સચિન ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડની ચોત્રીસમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન રામજીની વાડી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં સોથી પણ વધારે સભાસદો હાજર રહ્યા હતા. વર્ષ દરમિયાન કરેલા કામોની ચર્ચા તેમજ ભવિષ્યમાં કયા પ્રકારના કામોથી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારને લાભ થશે તે પણ સભાસદો સમક્ષ રજૂ કર્યું હતું. વધુ માહિતી સંસ્થાના સેક્રેટરી મયુર ગોળવાળાએ AB news ચેનલને આપી હતી.
નમસ્કાર. આજે રામજીની વાડી ખાતે એક મહત્ત્વની સાધારણ સભાનું, વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર આપણે જોઈ રહ્યા છીએ કે સચિન ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારાની જે ચોત્રીસમી સાધારણ સભા છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. કેટલા સભ્યો હાજર રહ્યા હતા અને આવનાર વર્ષ માટે કેવી રણનીતિનું આયોજન કરાયું છે કે કયા મેઇન મુદ્દાઓ પર ચર્ચા થઈ છે? આપણી સાથે મયુર ગોળવાળા આપણી સાથે ઉપસ્થિત છે. જી, સૌ પ્રથમ આજની સભામાં કેટલા સભાસદો ઉપસ્થિત હતા ને કયા મુદ્દાઓ પર વિશેષ ચર્ચા કરાઈ હતી?
આજની સભામાં સોથી ઉપર વધુ સભાસદો હાજર હતા અને સચિન ઇન્ડસ્ટ્રીયલની જ્યારે બી વાર્ષિક સાધારણ સભા મળતી હોય છે તો તેમાં જે ચાલુ વર્ષ દરમિયાન કામ થયા હોય છે એસ્ટેટની અંદર, તો તેની વિગતવારની માહિતી સભાસદોને આપવામાં આવે છે. અને ત્યાર પછી જે આવનારું વર્ષ હોય, એટલે કે આ વર્ષે બે હજાર પચીસ છવ્વીસનું વર્ષ ચાલુ થયું છે, તો તેમાં કયા વિશેષ કામો હાથ પર લેવામાં આવ્યા છે તો તેથી માહિતગાર કરતા હોઈએ છીએ. તો ચાલુ વર્ષમાં અત્યારે સચિન જીઆઈડીસીમાં નવા રોડ રસ્તાના કામો આવવાના છે. ઘણા વર્ષોથી રોડ રસ્તા બનેલા છે અને એ પહોળા એટલા નથી, સાઇઝમાં ટૂંકા છે, તો તેને વધુ પહોળા કરીને એને વધારે અપગ્રેડ કરવાની વાત છે, જેથી કરીને કાદવ કિચડ દૂર થાય. તો એ કમસે કમ એ પ્રોજેક્ટ ચાલીસ કરોડ પ્લસ પ્લસનો છે. ત્યારબાદ અમારી જે વોટર સિસ્ટમનું નેટવર્ક છે કે ડ્રિંકિંગ અને ઇન્ડસ્ટ્રીઝ વોટર સપ્લાયના નેટવર્ક છે, તો તે ઘણા વર્ષોથી જૂના છે, ત્રીસ પાંત્રીસ વર્ષ જૂના છે, તો તેને નવું કરવા જઈ રહ્યા છે, જેથી કરીને જે છેલ્લામાં છેલ્લું એન્ડ ઉપર બી ખાતું છે ને, તો તેને પણ એક સરખા પ્રેશરથી પાણી મળે. એ પ્રોજેક્ટ પણ કમસે કમ ચાલીસથી પચાસ કરોડનો થવા જઈ રહેલો છે. ત્યાર પછી નાના મોટા ઘણા કામો છે અને એ થવા જઈ રહેલા છે. એટલે કે જોવા જઈએ તો ડીજીવીસીએલ એ વીજળી જે હાર્ટ છે ઇન્ડસ્ટ્રીઝ માટેનું, તો તેના માટે પણ ઘણા નવા સબસ્ટેશનો બનાવવા જઈ રહેલા છે જેટકો દ્વારા, અને ડીજીવીસીએલ દ્વારા પણ ઘણા પગલાં ઉદ્યોગકારોની ફેવરમાં લેવા લેવામાં આવી રહ્યા છે કે જેના કારણે ટ્રીપિંગની સમસ્યા નહીં રહી. જેમ કે એ લોકોએ અમારી આખું સચિન જીઆઈડીસી અંડરગ્રાઉન્ડ નેટવર્ક છે, તો તેના માટે ખાસ એક વેન વસાવી છે, ફોલ્ટ ડિટેક્શન વાન, એ કમસે કમ એક કરોડ બ્યાસી લાખની છે, તો તેનાથી જલ્દી ફોલ્ટ મળી જાય. એટલે જોવા જઈએ તો રોડ રસ્તા, પછી પીવાના પાણીની વાતો છે, પછી જોવા જઈએ તો આ વીજળીની વાતો છે. તો ઘણા જે બેઝિક પ્રશ્નો છે તે ઉદ્યોગકારોની સામે મૂક્યા અને એને માહિતગાર કર્યા. એટલે આવનારા વર્ષોમાં કમસે કમ સો કરોડથી વધુના કામો આવવાના છે.
જી, તહેવારોની સિઝન છે ને ઇન્ડસ્ટ્રીયલ ધામધૂમથી હવે ચાલવા માંડશે, તો આ બધી વાર્ષિક સભાઓથી કેટલું બેનિફિટ રહે છે ઉદ્યોગકારોને? અપકમિંગ ફેસ્ટિવલ છે, શું કહેશો?
આ જે સભાઓથી ઉદ્યોગકારમાં અવેરનેસ આવે છે ને આ જ્યારે એ લોકો એકબીજાને મળતા હોય છે ને આ સભાની અંદર, આમ રોજો તો ટાઈમ હોતો નથી, તો જ્યારે મળે છે ત્યારે એ લોકો એકબીજાના પોતાના વેપાર ધંધાનું પણ ડિસ્કસ કરતા હોય છે. તો તેમાંથી કોએ શું કામ કરવું એ પણ જાણી શકાય છે. અને અમારી સભામાંથી કેટલાક ઉદ્યોગકાર સરકારની પોલિસી માટે બી માહિતગાર નથી હોતા, તો તેની પણ જાણકારી આપવામાં આવે છે અહીંયાથી. એટલે આ જોવા જઈએ તો જે સભા થાય છે તો તેનાથી ઉદ્યોગકારોને ઘણા બેનિફિટો.